નમસ્કાર, હું છું સરપંચ શ્રી Ripin ગામિત. આજ હું તમને ફાર્મર રજિસ્ટ્રી એટલે કે ખેડૂત નોંધણી વિશે માહિતી આપીશ. જેના સાત બારમાં નામ છે એવો ફરજિયાતપણે આ રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. એના ફાયદાઓ છે. જો કોઈ વ્યક્તિ અકસ્માતમાં મૃત્યુ પામે તો એને બે લાખ રૂપિયા સહાય મળવા પાત્ર છે, જો આ રજિસ્ટ્રેશન કરાવેલ હોય તો. અને સાથે સાથે જે પીએમ કિસાન સન્માન નિધિના બે હજાર મળે છે એ પણ રેગ્યુલર ચાલુ રહેશે. અને એની સાથે ખેતીવાડીની યોજનાઓ, પશુપાલનની યોજનાઓ, બાગાયતની યોજનાઓ જો રજિસ્ટ્રેશન કરાવેલ હોય તો એને મળવા પાત્ર છે. જો રજિસ્ટ્રેશન કરાવેલ ના હોય તો એને આ યોજનાઓનો લાભ મળશે નહીં. એટલે આજે જ તાત્કાલિક તમે ગ્રામ પંચાયત પર વીસી પાસે, સીએસસી સેન્ટર પર અને પોતાની મેળે પણ તમે કરી શકો છો. જો તમારો Aadhaar card, mobile number link હશે તો જ આધાર કાર્ડની અંદર.